ગારિયાધાર તાલુકાના મોરબા ગામની અનુસૂચિત જાતિ સમાજની દીકરી રિધ્ધિબેન બાલાભાઈ કંટારીયાએ બાર સાયન્સમાં છન્નું પોઈન્ટ છત્રીસ ટકા માર્ક્સ પ્રાપ્ત કરવા બદલ ખૂબ ખૂબ અભિનંદન. ભાવનગર જિલ્લાના ગારિયાધાર તાલુકામાં આવેલ મોરબા ગામે જ્યાં અનુસૂચિત જાતિ સમાજની દીકરી રિધ્ધિબેન બાલાભાઈ કંટારીયા જે ગારિયાધારમાં આવેલ એમ ડી પટેલ સ્કૂલ બાર સાયન્સમાં પ્રથમ નંબરે આવેલ તે બદલ ગારિયાધાર તાલુકા તેમજ સમગ્ર અનુસૂચિત જાતિ સમાજ માટે એ ગૌરવની વાત ગણાય જેમના માતા પિતા મહેનત મજૂરી કરીને દીકરીને તેમની બંને દીકરીઓને ભણાવી હતી જેમાં મોટી દીકરી હેતલ ને જે વડોદરા પોલીસ કોન્સ્ટેબલમાં ફરજ બજાવે છે ત્યારે આ નાની દીકરી રિદ્ધિને પણ ખૂબ ભણાવી આગળ આ પ્રગતિમાં તેમના માતા સમજુબેન તથા પિતા બાલાભાઈએ ખૂબ મજૂરી કરી મહેનત કરીને દીકરીને ભણાવી છે અને તેમના પિતા બાલાભાઈએ એવું પણ જણાવ્યું હતું કે મારી દીકરીને હું મહેનત મજૂરી કરી દીકરીનું સપનું પૂરું કરીશ તે માટે હું કોઈ કસર છોડીશ નહીં. ધન્યવાદને પાત્ર છે આવા માતા પિતા. રિપોર્ટર મુકેશ એસ કંટારીયા સાથે વિપુલ ટીલાવત, ગારિયાધાર.
નામ આપનું?
મારું નામ કંટારીયા રિદ્ધિ બાલાભાઈ છે. મેં બાર સાયન્સમાં આખા ગારિયાધાર તાલુકામાં પ્રથમ નંબર પ્રાપ્ત કર્યો છે છન્નું પોઈન્ટ છત્રીસ પીઆર સાથે. આ માટે મારા માતા પિતાનો મારી પાછળ ખૂબ જ સારો સાથ સહકાર છે.
આગળ શું આગળ શું કરવા માંગો છો હવે?
આગળ હું બીએસસી કરીને ગવર્મેન્ટની તૈયારી કરીશ.
શું બેન આપનું નામ?
સમજુબેન બાલાભાઈ કંટારિયા. મારી દીકરી બાર સાયન્સ તાલુકા લેવલે પ્રથમ નંબર મેળવેલ છે. મને ખૂબ આનંદ અને ખૂબ ખુશી થાય છે કે હજી મારી દીકરી આગળ વધે અને અમને માતા પિતાને ઉજળા કરે અને અમારી દીકરી પણ આગળ વધે એવી મારી આશા છે અને ખૂબ મહેનત મજૂરી કરી અને અમે બે જણા એને સાથ સહકાર આપીશું.
બેન, અમે એવું પણ સાંભળ્યું છે કે આપની એક મોટી દીકરી છે હાલ કોન્સ્ટેબલમાં છે વડોદરા, તે તેની વિશે જાણકારી આપશો?
મારી દીકરી હેતલબેન બાલાભાઈ કંટારિયા બે હજાર એકવીસની ભરતીમાં આવેલ છે. એની ઉંમર એકવીસ વર્ષ છે અને અત્યારે વડોદરા મકરપુરા પોલીસ સ્ટેશનમાં કોન્સ્ટેબલની નોકરી કરે છે. એને પણ અમે ખૂબ મહેનત મજૂરી કરી અને ભણાવી છે અને અમારી દીકરીએ અમારું નામ રોશન કર્યું છે.